જય વાઘેશ્વરી. હા, જય જય વાઘેશ્વરી.
જય માતાજી બુવાજી.
જય માતાજી, આવો.
વાહ, મંદિરે જઈને આવ્યો.
જય ના.
ઓહો, પણ તમે નતા એટલે મુકું ઘેર હસી ઘેર જવા દો.
એટલે હું હવે જવું જ છું, પણ કેવું હોય ખબર કે હવે હોજે પબ્લિક વધારે આવે, એટલે હોજે વધારે ટાઈમ આલું હતા ઘેર રહું એમ.
હા, ઓહો ઓહો,
ઘેરે હાચવવું પડે પાહું.
હા તો ઉપર.
તાન હા,
અને હું કહેતો હતો, પેલો દોરડો કરાયો હતો ને ભ્યાના ભ્યાના કમ્પ્લીટ થઈ ગયો, કમ્પ્લીટ થઈ ગયું બે ટંક.
કમ્પ્લીટ થઈ ગયું ને? બે ટંક દોવા દે ને બસ તાન.
પણ બુવાજી હું કહેતો હતો, હવે ઢોળો બાબતે તો બરોબર છે, પણ ઘરમાં કંકા થોડો રહે, હા પૈસા ટકે એવું હ, પૈસા આવે ને તો ઉભા નહીં રહેતા, દવાખાનામાં જતા રહે, ગમે તે ગમે તે આડાવડા જતા રહે.
હા, ઉભા રહો જોઈ. જો શંભુજી, હું આમ તો બધું કમ્પ્લીટ જ છે બરોબર, પણ જ્યાં બાધા આલી ને એ બાધા તમે ત્યાં પાડો, તમારે હેમ ખેમ થઈ જા, કોઈ ચિંતા કરવાની જરૂર નહીં.
હા બરોબર. હા ના, આપણે જે માતાના વિશ્વાસ છે એ દર રવિવારે આવું, એક રવિવાર કઈ ટાળું?
ના ટાળતા નહીં, પણ આ તો કેવું કઈની ટેક પટે એટલે બધું થાય, એ સિવાય આપણે વચ્ચે કશું કરાય નહીં.
હા એ તો વાત સાચી છે.
એટલે આ બાધા પટવા દો બરોબર, બધું સારું થઈ જાય, કોઈ ચિંતા કરવાની નહીં એવી, બરોબર?
હા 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 રજા રજા લો.
જાવું હો, સારું હળો હો.
હા એ
એટલે કોઈ ચિંતા ના કરો તમે તાર હો.
રિક્ષા હટ મળીને તે ઘેર આવી ગયો, નકર બાર વાગ્યા સુધી બેસી રહેવું પડત.
ચોકન બાર વાગે બેહી રહેવું તમારે.
હા લાલભા,
હો શંભુજી, તો જઈ આયા.
આ ગયો તો થોડો બાર.
અને શંભુજી, તમે દર રવિવારે ચોક જોશો તો જઈને આવો તમે.
હા હવે લાલભા શું કરે, ઘરમાં કંકા હોય એટલે શું કરું, દુઃખ ના એટલું ભરવાનું હ. એક મંદિરે જ જવું દર્શન કરવા, એક બુવાજીની બાધા ચાલુ હોય ને તે દર રવિવાર ભરવા જવું.
હા હું શંભુજી, તમારું તો વેરા તો થોડી ઘણી વળી છે, તમારે જે દુઃખ હોય એ દુઃખ મારે છે જબર. તો પૈસે ટકા લઈ તકતું નહીં, ખેતીમાં એવું થાય અને પેહોમાં મારે તકલીફ વધારે. તો તમે રવિવાર જો તમે કહેજો ને તો હું આવું.
તે લાલભા મારે તો તમને તેરીને લઈ જવા હે, તમે આબુ છે તો મૂકી.
તો મેં ફોન કરજો જોઈ જાઓ ને, અને તમારે વેરા વળી પાવો ને પેહોમાં તો સારું રહે.
હા આપણે માતા પર વિશ્વાસ રાખીએ એટલે તાન.
વિશ્વાસ તો રાખવો પડે, ગમે તે હોય વિશ્વાસ રાખવો પડે પહેલા.
હા રડો. હા ત્યાં
હા.
હે ભગવાન, લઈ લે આવી, લઈ લે, તારા ચરણોમાં લઈ લે મને. મારા ભાઈબંધો નહીં આવી, આવી લઈ લે ભગવાન.
લાલભા સુઈ ગયા હે પાછા.
એ લલભા,
હો શંભુજી આવો. હોવે પાણી વાળા છે હાલ હું જોતો.
હા, અને આપું નહીં?
હોવે ચોકન
અરે આજ તો રવિવાર, રવિવાર ભલા નહીં આપું.
એટલે હો શંભુજી, હું તો ભૂલી જ ગયો તો. તમે હેડે બરાબર હું જોઈને આવું.
હોવ, હા જોઈ નાખો.
શંભુજી મારા મગજમાં નીકળી જ ગયું તું. હા બધા શંભુજી.
હાલો, હા હા કશો વાંધો નહીં, હું આવી જાય ટાઈમ સર. ના એટલે ખોટી નહીં થવું. ના એટલે મારા બીજો બે વાયક આયેલો હોય એટલે.
જય માતાજી બુવાજી.
જય માતાજી. હા એટલે ઈવોને ટાઈમ આપવો પડે કે બાર વાગ્યા સુધી તો રોકાયો.
જય માતાજી.
હા તે કશો વાંધો નહીં હો. એ જય માતાજી. હું કયો શંભુજી કેવું હોય, શાંતિ ને?
શાંતિ છે, માતાની મહેરબાની છે.
બસ તાર માતાને દયાથી એમ કેમ હોય એટલે બસ
એ માતાની મહેરબાની તો આમ તો કહું ને, આમ સારું યાર, ખોટું હ, ચર ઉતરનું હ,
ચડું તો એટલે
એટલે સારું થાય, વળી પાછું એવું થાય તો વળી પાછું એવું મંદી આવી જાય, એવું થાય.
બરોબર.
અને હું કહેતો હતો, આ અમારા ભાઈ હી યુવાને એવું જ છે ઘરમાં કંકા જેવું.
હા હવે શંભુજી વાપરો ના હોય તો આજ તો પાઠ નાખું બરોબર ઘેર, કારણ કે જો તમારે ચડ ઉતર થાય અને યુવાનું જોવાનું એટલે પાઠ નાખવો પડે નવા સરથી બરોબર.
હા
ના તો પાઠ નાખું અને જોઈ લઈએ જે હોય બરોબર, જે વાટી હોય કાઢી દઈએ.
બરોબર. હા હા બરોબર.
લેડો એ માં વધાવો, માં વધાવો જુઓ સા ભાઈ,
સ
જો માં એટલે જ ઓટી હોય તો આ વેણ બનાય. શી ભાઈ ચૌદ
છી
છે છે ભુવાજી. હા,
શંભુજી વાત તો કરો માતા બરોબર, પણ આમ વિશ્વાસ થાય કે નહીં થાય?
હા હા, માતા પર વિશ્વાસ.
તમને તો વિશ્વાસ, માતા તમારા ઉપર વિશ્વાસ કરતી નહીં કે કદાચ આયા નહીં મોની તો માં તું કોઈ એમ કરશે આયા બનાય બતાવો.
વિશ્વાસ હા સબ ભુવાજી.
સ
હા હા જય માતાજી.
શંભુજી, કોઈ હું ટોટાની ભક્તિની માતા આવી લે.
હા, જય હો મા.
જે મારા દુઃખ કે છે બધી અમે કરવા માંગીએ.
હા,
અલ્યા ભાઈ, એટલે બે ચોર થઈને આયા હો. હ, બે તમારી માતાના ચોર ચોર ન ચોર. હું કહું લે,
શું માં કોઈ ખબર નહીં માં.
તો અમારી ચીજ હું માં ભૂલ થઈ ગઈ એવી તો
બધા બનાવમાં
સર.
સન.
હા
એટલે શંભુજી, એટલે આ ભૂલ તમારી નહીં પણ ભૂલ તમારા ગૈરિયોની છે. શું કહું કે ભૂલ તમારા ગૈરિયોની છે, બરોબર?
હા
શંભુજી,
હા
તમારા બેવાના ગૈરિયા એક દાડો સીધા બાબતે ઝઘડો થયેલો હોલ્યા એવી વાત કરી છે.
હા, સારું કોઈ દઉં લસકો કહી દઉં.
શું કરો છો અંદાજે?
એટલે નહીં દેખાતું, ઢાળીઓ અમુક કરું.
દેખાય તો છે બધું, પણ આ તમે કેટલું હોરી નાખ્યું.
એટલે હું વારી નાખ્યો? આ ઢાળિયા નમી રહ્યો તો કાપું કે ના કાપું મારે?
આ ખેતર ખોતરે કશું નહીં થાય, એના કરતા આ ખેતર લઈ લો, એક તમારે આમ સુખી રોટલો થાય.
એ શેતરે લઈ લે આવ્યો હું તાણ તું તાર જેને કહેવું એને કહી દે.
તમે ખેતર લઈ લો કે?
આ તડકાનું એક માથાકૂટ કર્યા કે હેડે જા ને ભાઈ, મારા કરતો છે કરે જ આવ્યો.
પણ આ તું કેટલો કાપે છે એ કહું છું.
એટલે કશું કાપે નહીં, કોઈ નહીં લઈ લીધું બધું.
અલ્યા બંધ હો, ખરાબ બપોરના તમે મંડે હો બે બે જણા.
એટલે જેઠુબા, આ તુજે નમીન આવ્યું તે ઢાળીઓ હમું કરો કે ના કરો? આ પોણી ઉઘડીને બહાર જાય કે ના જાય?
એ તો કરવું પડે.
આ બાકી કે બધું લઈ લીધું. એટલે હું તારું પડાઈ લીધું મેં એનું.
અરે કુંજાજી તો વાળો હોય તો પેલું કાપવું પડે થોડું ઘણું. તમે એમાં હું આટલા વાતમાં મોટો ભવાડો કરો છો?
અરે પણ કાપતા કાપતા કેટલો એક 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 હાથ ના આવી ગયા છે.
એટલે આ જાણ વળી હાથ વાળો આવી ગયો, એને કે હમણાં એક પાવડો ઊંધો પડ્યો છે તારા મનો.
હે રાજો રાજો તમે ના ના
શું આમ છે? તું તાર જેને કહેવું એને કહી દેજે, જા તું તાર.
એટલે કુંજા તમે જાઓ ને જ્યાં તમે તમે આટલા હું એટલે રમતુજી તમે બંધ થો ને.
આમ ફરિયાદ કરવી હોય તોય કરી દેજે, નહીં કોઈના બીવાતો તો.
આટલા હું કુંજાજી તમે આમ લડવા માંડ્યા હોય છે પવડા તમે.
તાણ વળી
દોનતાજી, આ જેઠલ ન્યાય તો મારી માતા લાવશે.
એટલે તારે માતા જે ભણાવું ભણાવી દે, હું કોઈના નહીં બીવાતો. હેડવાથી
જો વાત ચડી તો મારું મારા ભાઈ આવે ને અને મારા છોકરા આવે ને તો થઈ રહ્યું, ઓનો ન્યાય લે આવ્યો વગર.
અલ્યા
અરે શંભુજી, તમારા બાપાએ એ દાડ એવું કીધું હોય કે માતા તું ન્યાય લાય, એ દાડ હું આના ઘેર પગ મૂક્યો, પણ એ સિવાય પગ મૂક્યો નહીં, બરોબર?
હા હા
લાલભાઈ ઓના ઘેર, બરોબર? અને એ દાડથી માતા નાડી કરી, એ દાડથી હેર્યા તો જતા નતા, બરોબર? પણ હાલ તમે એક થઈને બેઠા હો અને માતાનું વેન રગદોળી ગયું, બરોબર? એટલે જતા તમને આ વખો ફેટો.
અને હાલ વખો તમારા બેવાના ઘેર છે.
પણ વાત સાચી હે, પણ કોઈ દાડો અમે તો સાંભળ્યું નહીં, કોઈ દાડો જોયું નહીં.
અને વાતમાં ખબર એ નહીં પાછ.
તાર
ભાઈ, હું પહેલા કીધું કે માતાને તમારા ઉપર વિશ્વાસ આવતો નહીં.
પણ વાત સાંભળી હોય તો, જાણતા હોય તો આપણે કોઈક વિશ્વાસ કરીએ. એને શું કરીએ હવે?
એ મારી માં, જો આ વધાવ બનાવો તો આનો પુરાવો એ આલું હું.
સર
સર બતાવો.
શંભુજી, ભલે તમને વિશ્વાસ ના થતો લ્યા, પણ હું વિશ્વાસ આલું એવું દેરું છું ભાઈ.
હા
હું કહું કે
હા
બસ માં એવું જોવા તા.
વિશ્વાસ કરાવું એવું દેરું છું.
હા, એવું કોઈક પુરાવો મળે તો અમે કોઈક માનીએ, એને તો શું ખબર પડે?
હા, વાત સાચી હે.
આવું કેવું લાલભા? ત્યાં અમે તો એક થાળી બે જણા ખાઈએ.
હા,
શંભુજી,
હા
હાલ તમારે ગૈરીઓ જીવતા હશે તો જેનું નામ જેઠુભા છે, હું કહું
વાત
હા, એ તો ખાટલામાં પડી રહ્યા હી.
પડી રહ્યા છે ને.
વાત સાચી છે. ભાઈ આપણે
વાહ જીવી.
અલે યુવાન જઈ પૂછજો કે એ ઝઘડો થયો એટલે બે જણા નહીં પણ ત્રીજા હીરા હતા, બરોબર?
હા
અને હીરા બધી વાત જોણી છે અને હીરા કોઈ ભાઈ ઓ આરી વાત સાચી
હા,
હમ
હ તો તો વિશ્વાસ થાક નહીં થાય.
તો વિશ્વાસ
આ તો વિશ્વાસ થાય, પુરાવો મળે તો કોઈક વિશ્વાસ થાય. હું કેવું લાલભા?
તો વિશ્વાસ થાય.
તમે તાર યુવાન જઈ પૂછજો અને હીરા એમ કહે કે ઓ ભાઈ આરી વાત સાચી સાચી સાચી, બરોબર?
હા
તો તમારે કોઈ આવવાની કોઈ જરૂર નહીં, પણ તમારી જે માતા બેહાડી ને એને જઈને પજે પડી જજો
હા
હા હા
અને કગરી દેજો, બરોબર? અને એનો જે દંડ થતો છે કરજો. હું કહું.
બરોબર.
અને લાલભા, તમારે જે શંભુજીવાનું લીધેલું હશે, ખૂણો થોડો લીધો હશે, બરોબર?
હા હા હા,
એનો ન્યાય તમારે આલવો પડશે તો આ વખો મળશે, ને આ વખો આજે નહીં મળે કાલે નહીં મળતો.
આપી દઉં
હા બરોબર હે તો.
હું કહું તમે તાર જઈને એ ગૈરિયાને પૂછજો, બધો આનો જવાબ મળી જા.
હા
અને એનો એ આ સતનો વધાવો
સર
સન.
માં.
એટલે શંભુજી, એ તો માતાને સમય લાવવો તો બરોબર કે તમને બેવાને એકી દાડો ભેગા કરીને હોય લાઈ.
હા હા, વાત સાચી હો.
વાત સાચી,
સાચું ખોટું
હા, મેં મને પૂછ્યું તું લાલભાઈ તો.
કઈનો હું વિચાર મૂકો ચમ આમ થાય છે, પણ તમારી માતા જ ઓકી હોય તો મારી માતા શું કરે કે આગળ,
વાત સાચી માં.
સાચી વાત હો.
બરોબર? જો ઘેર જઈને આટલું કરી નાખજો, તમારા ખમાન મજા થઈ જા.
જય મા, બસ એવું જોવો માં, ખબર મજા જોવા.
એ હેતમ ગયેલો નહીં
આપડે જેઠુભાનું કોમન.
જેઠુભા?
ઓ જેઠુભા,
લાલા આ શંભુ
ઓહો,
બેઠા તો
જબર રોટલા બોટલા ખાધા નહીં ખાધા?
હમણાં જ વાળું કર્યું.
એવું.
તમારું એક કોમ પડ્યું હતું,
હા
એ કોમ પડ્યું હતું તમારું.
તમારે કોમ હતું જેઠુબા, મારા બાપા અને શંભુજીના બાપા કોઈ ઝઘડો થયેલો કોઈ?
હા, હવે હું કહું ભૂ, એટલે ખાલી આવડો શેઠો ખાલી જંતી ખોતરો તો ને, આ તારો બાપો હતો કુંજ્યો, આ વાંધળો શિકાર મરી ગયો અને હા તાર કરતો ગયો.
હા હા
ના બોલવાને દાડા બોલતા હતા બે બે હમું જંતી એવું બોલતો હતો ને તારો ડોહો એવું બોલતો હતો. અને એમાં એમાં માતાઓ ના માતાઓ મેળવા માંડે, અડધું ગમ ભેગું કરવા જતું ને, પણ તોય તારો બાપુ ને આનો બાપુ એક ના થયે. ઘરનો ઉમરો નતો ઓળંગ્યો બે હોય, ના પેલા જાય કે ના જાય, એમાં એમાં મરી જાય રે બે બે.
ભાઈ, આમાં તો આટલું જ પૂછવું હતું.
હા જેઠુબા ઊંઘો હતા તમે? હો હો
એ હવે આવજો ને.
સુઈ જાઓ. એ હા
લાલભા, હવે જો ભુવાજી કીધું હતું એ વાત તો સાચી આવી.
હા એ તો સાચી નીકળી
હવે આપણા માતાએ જઈને કગડવું પડે.
કગરું પડે ને. હવે જે નિવેદ થાય એ નિવેદ કહી દઈએ. શું કેવું?
હા, અને તમારે ન્યાય હોય એ ચોખ્ખો આપવો પડશે.
એ તો આપી દો, આપણે શું કરો
કેમ કે આપણે બે જણા દુઃખ દુઃખ પેલું એ કરીને શું કરવાનું?
ના, એ તો જે ને થાય આપણે આ લેવું.
તાર દુઃખ નહીં ભોગવવાનું.
હવે તો આપણે માતા ગઈએ તા.
લડો.
હા, મારું GJ ચોવીસ OFFICIAL. હા.